શું મંદોદરી ખરેખર બાલીની પત્ની હતી? શું રાવણે ચાલાકીથી તેનું હરણ કર્યું હતું? શું આ માત્ર એક ષડયંત્ર હતું કે તેની પાછળ કોઈ બીજું રહસ્ય છુપાયેલું હતું? મિત્રો, આજે અમે તમને તે રહસ્યમય પ્રસંગ વિશે જણાવીશું જેને બહુ ઓછા લોકો જાણે છે. રાવણ, બાલી અને મંદોદરી, આ ત્રણેય વચ્ચેના આ રહસ્યમાં એવા અજાણ્યા અને આશ્ચર્યજનક તથ્યો છુપાયેલા છે જેના પર કદાચ તમે પહેલા ક્યારેય ધ્યાન નહીં આપ્યું હોય. આખરે રાવણે બાલીની પત્ની મંદોદરીનું હરણ કેમ કર્યું? કેવી રીતે તેણે પોતાની ચાલાકી અને શક્તિ દ્વારા મંદોદરીને પોતાની રાણી બનાવી? અને સૌથી મહત્વનું, શું મંદોદરીએ પણ રાવણને સ્વીકાર્યો કે તેની પાછળ કોઈ બીજું રહસ્ય હતું? આ બધા રહસ્યોનો પરદો ઉઠાવવા માટે વિડીયોને પૂરો જુઓ અને સનાતન ધર્મની આ અદ્ભુત ગાથાને જાણવા માટે અંત સુધી જોડાયેલા રહો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. રાવણે બાલીની પત્ની મંદોદરી સાથે સંબંધ કેમ બાંધ્યો? તમે તો એમ જ જાણો છો કે મંદોદરી રાવણની પત્ની હતી, પરંતુ શું તે ખરેખર પહેલા બાલીની પત્ની હતી? જો મંદોદરી બાલીની પત્ની હતી તો પછી રાવણે તેનું હરણ કેવી રીતે કર્યું? કેવી રીતે તેણે મંદોદરીને પોતાની પત્ની બનાવી? કેવી રીતે તેણે મંદોદરી સાથે સંબંધ સ્થાપ્યો? આ બધા પ્રશ્નોના જવાબ જાણવા માટે આજે અમે આ વિડીયોમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, તો અમારી સાથે જોડાયેલા રહો અને આ કથાના રહસ્યો જાણવા માટે વિડીયોને અંત સુધી જુઓ. વાત તે દિવસોની છે જ્યારે ત્રણેય લોકોમાં બે મહાબલશાળી યોદ્ધાઓની ચર્ચા થતી હતી. એક હતો લંકાપતિ રાવણ, જે પોતે તેના અદ્ભુત પરાક્રમથી ત્રણેય લોકોને જીતવાના અભિયાન પર હતો, અને બીજો હતો કિષ્કિંધાનો અપરાજિત યોદ્ધા બાલી, જેને સ્વયં ભગવાન વિષ્ણુનો વરદાન પ્રાપ્ત હતો. બાલીને આ અદ્વિતીય વરદાન મળ્યું હતું કે જે કોઈ તેની સાથે યુદ્ધ કરશે તેની અડધી શક્તિ આપોઆપ બાલીમાં સમાઈ જશે, એટલે કે બાલી સાથે યુદ્ધ કરનાર યોદ્ધા જેટલો શક્તિશાળી હશે, બાલી એટલો જ વધુ બળવાન બની જશે. પરંતુ માત્ર વરદાન જ બાલીની શક્તિનું એકમાત્ર કારણ ન હતું. બાલી એક મહાન તપસ્વી હતો. તે રોજ સંધ્યાવંદન કરતો, ગહન ધ્યાન અને કઠોર તપસ્યામાં લીન રહેતો. તેનો નિયમ હતો કે જ્યાં સુધી તે સંધ્યાવંદન ન કરે ત્યાં સુધી દિવસની કોઈ પણ પ્રવૃત્તિ શરૂ ન કરે. જો તે કોઈ શત્રુનો વધ કરતો તો પોતાના પાપોના નિવારણ માટે ગહન તપસ્યા કરતો. આ જ કઠોર તપસ્યાને કારણે તેની શક્તિ દિવસે દિવસે રાતે ચોગણી વધતી જતી હતી. બીજી તરફ રાવણ પોતાના બળ અને પરાક્રમના નશામાં ચૂર હતો.
તેણે સ્વર્ગલોક જીતી લીધો હતો, પાતાળલોક પર પણ વિજય મેળવી લીધા અને હવે તે પૃથ્વીના તમામ રાજાઓને પોતાના અધીન કરવા માટે અભિયાન પર નીકળ્યો હતો. તે જ્યાં જ્યાં જતો, તેના ભયંકર પરાક્રમથી રાજાઓને હરાવીને તેમને પોતાનો ગુલામ બનાવી લેતો. રાવણની કિષ્કિંધા યાત્રા. પોતાની અજેયતાને કારણે તેણે બાલીનું ધ્યાન ભંગ કરવા માટે અનેક પ્રયાસો કર્યા, પરંતુ બાલીની એકાગ્રતા અટલ હતી. હવે રાવણને આ અપમાન સહન ન થયું. તેણે વધુ જોરથી બાલીને લલકાર્યો. આ વખતે બાલીની તપસ્યા ભંગ થઈ. તેણે ધીમે ધીમે પોતાની આંખો ખોલી અને રાવણને જોયો, જે અહંકારમાં ચૂર થઈને વારંવાર તેને યુદ્ધ માટે લલકારી રહ્યો હતો. બાલીને ગુસ્સો આવ્યો. તેણે એક પણ ક્ષણ બગાડ્યા વિના રાવણને તેના 10 મુખો સહિત પકડી લીધો. પછી એક જ ઝટકામાં રાવણને પોતાની કાંખમાં દબાવી લીધો. હવે રાવણની સ્થિતિ દયનીય થઈ ગઈ. તેણે બચવા માટે પૂરી શક્તિ લગાવી, પરંતુ બાલીની પકડમાંથી છૂટી શક્યો નહીં. તે પટાવા લાગ્યો, પરંતુ તેનો અહંકાર ચૂર ચૂર થઈ ગયો. તેની બધી શક્તિ વ્યર્થ થઈ રહી હતી. બાલીએ કોઈ પ્રયાસ વિના રાવણને પોતાની કાંખમાં દબાવી રાખ્યો અને પોતાની તપસ્યા ફરીથી શરૂ કરી. 6 મહિના સુધી રાવણની કેદ. 6 મહિના સુધી રાવણ બાલીની પકડમાં જ રહ્યો. ન તે હલી શકતો હતો, ન કોઈ અસ્ત્રશસ્ત્રનો ઉપયોગ કરી શકતો હતો, ન તેની માયાવી શક્તિઓનો ઉપયોગ કરી શકતો હતો. તેનો સંપૂર્ણ અહંકાર બાલીની એક પકડમાં જ ચૂર થઈ ગયો. બાલીની દયા અને રાવણની મિત્રતા. 6 મહિના પછી જ્યારે બાલીની તપસ્યા પૂર્ણ થઈ, ત્યારે તેણે રાવણને મુક્ત કર્યો. રાવણે પહેલી વાર કોઈને પોતાનાથી વધુ બળવાન જોયો. તેણે બાલીને કહ્યું, હે મહાબલી, હું તમારી અદ્વિતીય શક્તિને સ્વીકારું છું. હું સમજી ગયો કે તમારી સાથે યુદ્ધ કરવું મારા માટે અશક્ય છે. હું યુદ્ધમાં પરાજય સ્વીકારું છું. બાલી હસ્યો અને બોલ્યો, હવે તો તમે તમારી હાર માની લીધી, પરંતુ તમારા હૃદયમાં હજુ પણ હળની ભાવના બાકી છે. જ્યારે પણ તમને મોકો મળશે, તમે મારી વિરુદ્ધ ષડયંત્ર રચશો. રાવણે ગંભીરતાથી જવાબ આપ્યો, હું તમારી સાથે દુશ્મની નહીં કરું, તેના બદલે હું તમારી સાથે મિત્રતા કરવા માંગુ છું. મારા પરાજયનો બદલો હું નહીં લઉં. બાલીએ તેની વાત માની લીધી, પરંતુ રાવણની અંદરની કપટીપણું હજુ જીવંત હતું. તે ભલે યુદ્ધમાં પરાજિત થયો હતો, પરંતુ પોતાના અપમાનનો બદલો લેવા માટે તે કોઈ બીજા અવસરની રાહ જોતો હતો. રાવણની બદલાની આગ અને મંદોદરીનું હરણ. સમય પસાર થતો ગયો. એક દિવસ બાલીએ પોતાના નાના ભાઈ સુગ્રીવને રાજ્યની જવાબદારી સોંપીને ફરીથી તપસ્યા કરવા ગયો. આજ તે અવસર હતો જેની રાવણ રાહ જોતો હતો.
તેણે ઋષિનું રૂપ ધારણ કર્યું અને કિષ્કિંધામાં પ્રવેશ કર્યો. બાલીનો આ આદેશ હતો કે જો કોઈ ઋષિ રાજ્યમાં પ્રવેશે તો તેની સેવા કરવી ફરજિયાત છે. આ જ કારણે જ્યારે ઋષિના વેશમાં રાવણ કિષ્કિંધા પહોંચ્યો ત્યારે બાલીની પત્ની મંદોદરી અને તેની દેવરાણી તારાએ તેની સેવા કરવાનું નક્કી કર્યું, પરંતુ તેમને જરા પણ અંદાજો ન હતો કે આ કોઈ સામાન્ય ઋષિ નથી, પરંતુ રાક્ષસરાજ રાવણ સ્વયં છે. અને અહીંથી જ શરૂ થઈ મંદોદરીના હરણની રહસ્યમય ગાથા. મંદોદરી અને તારાએ પણ નિયમનું પાલન કરતા ઋષિના રૂપમાં આવેલા રાવણનું સત્કાર કર્યું. તેમણે તેને આસન આપ્યું, જળ અર્પણ કર્યું અને ભોજન પીરસવાનો આગ્રહ કર્યો, પરંતુ તેમને જરા પણ શંકા ન હતી કે જેને તેઓ સાધુ સમજીને સન્માન આપી રહ્યા હતા તે વાસ્તવમાં લંકાપતિ રાવણ હતો. જેવી જ મંદોદરી અને તારાએ તેની સેવામાં હાથ જોડીને પ્રણામ કર્યું, રાવણે તુરંત પોતાની અસલી શક્તિ પ્રગટ કરી. તેણે બંનેને બળપૂર્વક પકડી લીધા અને પોતાના પુષ્પક વિમાન તરફ લઈ ગયો. મંદોદરી અને તારાએ છૂટવાનો દરેક સંભવ પ્રયાસ કર્યો, પરંતુ રાવણની માયાવી શક્તિ સામે તેઓ નિઃસહાય હતા. રાવણે પોતાની દિવ્ય શક્તિનો ઉપયોગ કર્યો અને બંનેને પોતાના વિમાનમાં નાખીને ઝડપથી લંકા તરફ ઉડી ગયો. કિષ્કિંધાના કોઈ પણ સૈનિકને આ ઘટનાની ખબર ન પડી, કારણ કે રાવણે આ કામ એટલી ચતુરાઈ અને ઝડપથી કર્યું હતું કે કોઈને શંકા પણ ન થઈ. રાવણના પુષ્પક વિમાનમાં બેઠેલી મંદોદરીએ જોયું કે હવે તેની પાસે શારીરિક રીતે બચવાનો કોઈ ઉપાય નથી, પરંતુ તે માત્ર સુંદર જ ન હતી, પરંતુ અત્યંત બુદ્ધિમાન પણ હતી. તેણે તારાની રક્ષા કરવા માટે એક યોજના બનાવી. તેણે રાવણ તરફ જોઈને બોલી, હે રાક્ષસરાજ, તમે એટલા શક્તિશાળી અને પરાક્રમી છો, છતાં તમે આ કાયરતા કેમ દેખાડી? રાવણ મંદોદરીની વાત સાંભળીને ચોંકી ગયો અને બોલ્યો, કાયરતા? મેં તો તમને મેળવવા માટે મારી શક્તિનો ઉપયોગ કર્યો છે. મંદોદરીએ ગંભીર સ્વરમાં કહ્યું, તમારી વીરતા ત્યારે સાબિત થાત જો તમે મારા પતિ બાલી સાથે યુદ્ધ કરીને વિજય મેળવતા અને પછી મને જીતીને લઈ જાત, પરંતુ તમે જે કર્યું છે તે યોદ્ધા માટે શોભાસ્પદ નથી. રાવણ મંદોદરીની ચતુરાઈથી પ્રભાવિત થયો, પરંતુ પછી તેણે હસતા કહ્યું, હે મંદોદરી, મેં સાંભળ્યું હતું કે તું અનુપમ સુંદરી છે, પરંતુ જ્યારે મેં તને જોઈ તો હું તારી સુંદરતા પર મોહિત થઈ ગયો. મેં વિચાર્યું હતું કે જો હું તને જોઈશ તો મારી જિજ્ઞાસા સમાપ્ત થઈ જશે, પરંતુ તને જોઈને તો હું તારો દીવાનો થઈ ગયો. હું જાણું છું કે બાલી સાથે યુદ્ધ કરવું મારા માટે મૂર્ખતા હશે, કારણ કે તેનો વરદાન તેને અજેય બનાવે છે. આથી મેં આ માર્ગ પસંદ કર્યો અને તારું હરણ કર્યું. યુદ્ધનીતિ હોય કે રાજનીતિ, વિજય મેળવવા માટે દરેક સંભવ ઉપાય કરવો એ જ વાસ્તવિક નીતિ છે. મંદોદરીએ જોયું કે રાવણ પોતાની જીતથી આત્મમુગ્ધ થઈ રહ્યો છે. હવે તેણે તારાને બચાવવા માટે બીજી યુક્તિ વિચારી. તેણે સંયમિત સ્વરમાં બોલી, હે લંકેશ, હવે જ્યારે તમે અમારું હરણ કરી જ લીધું છે, તો હું તમારી પાસે એક વિનંતી કરવા માંગુ છું. રાવણે તેની તરફ જોયું અને કહ્યું, વિનંતી? કેવી વિનંતી? મંદોદરીએ અત્યંત ગંભીરતાથી કહ્યું, હું તમારી શક્તિ અને પરાક્રમને જાણી ચૂકી છું, પરંતુ મારું માનવું છે કે જો તમે ખરેખર આટલા બળવાન અને ન્યાયપ્રિય છો, તો તમારે બિનજરૂરી રીતે નિર્દોષ લોકોને કષ્ટ ન આપવું જોઈએ. મંદોદરીએ કહ્યું, માની લઉં કે તમે બળવાન છો અને તમે ચાલાકીથી મને તમારી સાથે લઈ જવાનો નિર્ણય પણ લઈ લીધો, પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું કે જ્યારે બાલી તપસ્યામાંથી પાછો આવશે અને તેને ખબર પડશે કે તમે તેની પત્નીનું હરણ કર્યું છે, તો તે શું કરશે? રાવણ મંદોદરીની વાતો ધ્યાનથી સાંભળી રહ્યો હતો. મંદોદરીએ આગળ કહ્યું, બાલી માત્ર પતિ જ નથી, પરંતુ એક શક્તિશાળી યોદ્ધા અને પોતાના રાજ્યનો રક્ષક પણ છે. જ્યારે તે પાછો આવશે તો તે તમારાથી બદલો લેવા માટે પોતાના આખા રાજ્યની સેના લઈને લંકા પર ચઢાઈ કરશે. તે યુદ્ધમાં ન જાણે કેટલા નિર્દોષ સૈનિકો મરશે, કેટલી માતાઓની ગોદ ખાલી થઈ જશે, કેટલી બહેનોના સુહાગ ઉજળી જશે અને ન જાણે કેટલા બાળકો અનાથ થઈ જશે. શું તમે ક્યારે વિચાર્યું છે કે તમારી આ એક ભૂલથી કેટલું મોટું વિનાશ થઈ શકે છે? રાવણ મંદોદરીની વાતો સાંભળીને થોડો વિચલિત થયો, પરંતુ પછી પણ તેણે ગર્વથી હસતા કહ્યું, મંદોદરી, હું યુદ્ધથી ડરતો નથી. જો હું 6 મહિના સુધી પણ તને મારી બનાવી શકું, તો મને ત્યાર પછી મરવાનો પણ કોઈ ભય નથી. હું તારા વિના રહી શકતો નથી. મંદોદરી મનમાં મુસ્કુરાઈ. તે જાણી ગઈ કે હવે તે પોતાની ચતુરાઈથી આ સંકટમાંથી બહાર નીકળી શકે છે. મંદોદરીએ તુરંત એક નવી ચાલ ચલી. તેણે કહ્યું, જો તમે મારી સાથે આટલો પ્રેમ કરો છો, તો મારી એક શરત માનવી પડશે. મને તમારી સાથે જવામાં કોઈ વાંધો નથી, પરંતુ મારી બહેન તારા ગર્ભવતી છે. શું તમને તેના અજન્મેલા બાળકની જરા પણ ચિંતા નથી? રાવણે થોડું વિચાર્યું અને પછી બોલ્યો, તારો તર્ક સાચો છે.
હું તારાને મુક્ત કરી દઈશ, પરંતુ બદલામાં તું મારી સાથે લંકા આવીશ. મંદોદરીએ સંમતિમાં માથું હલાવ્યું. રાવણે તુરંત પુષ્પક વિમાનને ફેરવ્યું અને કિષ્કિંધાની બહાર તારાને ઉતારી દીધી. હવે મંદોદરી સંપૂર્ણપણે એકલી હતી, પરંતુ તેણે હાર ન માની. રાવણના મનમાં હજુ પણ અસીમ અહંકાર હતો. મંદોદરીએ વિચાર્યું કે જો તે આ અહંકારને જ તેની કમજોરી બનાવે તો તે પોતાને બચાવી શકે છે. તેણે રાવણને કહ્યું, મેં સાંભળ્યું છે કે તમારી ગર્જના એટલી ભયંકર છે કે તેને સાંભળીને સ્ત્રીઓ અને પશુઓના ગર્ભ પડી જાય છે. શું આ સાચું છે? રાવણે ગર્વથી જવાબ આપ્યો, હા, આ સત્ય છે. મારી ગર્જના એટલી પ્રબળ છે કે તેના પ્રભાવથી ક્યારેક ધરતી પણ કાંપી ઉઠે છે. આ ગર્જનાને સાંભળીને ન માત્ર ભય ઉત્પન્ન થાય છે, પરંતુ ગર્ભવતી સ્ત્રીઓ પણ તેને સહન કરી શકતી નથી. મંદોદરીએ સંયમિત સ્વરમાં કહ્યું, જો આ સાચું છે તો હું તેને સાંભળવા માંગુ છું. હું જોવા માંગુ છું કે ખરેખર આ ગર્જના કેટલી પ્રબળ છે. રાવણને મંદોદરીની આ જિજ્ઞાસા સાંભળીને ગર્વ લાગ્યું. તેને લાગ્યું કે મંદોદરી હવે તેની શક્તિને સ્વીકારવા લાગી છે. રાવણે પૂરા બળથી એક પ્રચંડ ગર્જના કરી. તેના ભયંકર અવાજથી આખું બ્રહ્માંડ ગુંજી ઉઠ્યું. પૃથ્વી કાંપવા લાગી, પર્વતોની ટોચ હલી ઉઠી અને આકાશ સુધી તેની ધ્વનિ ગુંજવા લાગી. મંદોદરી આ ગર્જનાના પ્રભાવને સહન ન કરી શકી. તેનું ગર્ભ પડી ગયું અને તેના પુત્રએ સમય પહેલા જન્મ લીધો. મંદોદરી જાણતી હતી કે હવે આ શિશુ લંકામાં સુરક્ષિત નહીં રહે. તેણે તુરંત રાવણને કહ્યું કે હવે જ્યારે મારું પુત્ર સમય પહેલા જન્મી ચૂક્યું છે, તો હું તમને વિનંતી કરું છું કે તેને તારા પાસે છોડી આવો. આ અજન્મા શિશુ નિર્દોષ છે. જો તેમાં માનવતાની કોઈ ભાવના બાકી હોય તો તેને તેની માતા પાસે પાછો આપો. રાવણને આ સાંભળીને ખચકાટ થયો. તે મંદોદરીથી ખૂબ પ્રભાવિત થઈ ચૂક્યો હતો અને જાણતો હતો કે તે તેને ના નહીં કહી શકે. તેણે પુષ્પક વિમાનને ફરીથી વાળ્યું અને મંદોદરીના શિશુને પાછું કિષ્કિંધા લઈ જઈને તારાને સોંપી દીધું. મંદોદરીએ પોતાના પુત્રને તારાની ગોદમાં આપતા કહ્યું કે હું તેને તમને સોંપું છું. હવેથી આ તમારો પુત્ર હશે અને તમે તેની માતા હશો. તારાની આંખોમાંથી આંસુ હલકી પડ્યા. તેણે મંદોદરીને કહ્યું કે પણ તું તેને છોડીને કેવી રીતે જઈ શકે છે? મંદોદરીએ ગંભીર સ્વરમાં જવાબ આપ્યો કે જો હું તેને મારી સાથે લંકા લઈ જઈશ તો રાવણ તેને સ્વીકારશે નહીં. જો બાલી તેને લંકામાં જઈને જોશે તો તે તેના ક્રોધનું કારણ બનશે, તેથી તેને અહીં જ રાખવું યોગ્ય છે. અને એક વાત, પુત્ર માતાના શરીરનો એક અંશ હોય છે, તેથી તેનું નામ અંગદ હશે, કારણ કે તે મારા અંગનો જ હિસ્સો છે. તારાએ શિશુને પોતાની ગોદમાં લીધું અને સ્નેહથી તેનું માથું ચૂમ્યું. મંદોદરીએ એક છેલ્લી વાર પોતાના પુત્રને જોયો અને પછી પાછળ ફર્યા વિના પુષ્પક વિમાનમાં ચઢી ગઈ. હવે તે લંકા તરફ આગળ વધી રહી હતી, જ્યાં તેનું ભવિષ્ય શું હશે તે હજી અજાણ હતું. મંદોદરીએ તારાને સારી રીતે સમજાવી દીધું હતું કે હવે તેને પોતાના રાજ્ય અને પુત્રને બચાવવા માટે રાવણ સાથે જવું પડશે. તારાએ આંસુઓ સાથે મંદોદરીને વિદાય આપી, પણ મનમાં વિચારી રહી હતી કે શું આ તેની છેલ્લી વિદાય છે? રાવણ પોતાના પુષ્પક વિમાનમાં મંદોદરીને લઈને લંકા પહોંચ્યો અને ત્યાં તેણે મંદોદરી સાથે ગંધર્વ વિવાહ કર્યો. હવે મંદોદરી લંકાની મહારાણી બની ચૂકી હતી, પણ આ વિવાહ મંદોદરીની ઈચ્છાથી નહીં, પરંતુ પરિસ્થિતિની મજબૂરી હતી. પરિણામે મંદોદરી ગર્ભવતી થઈ અને રાવણના પુત્રને જન્મ આપવાની હતી. બીજી તરફ બાલીએ એક વર્ષની કઠોર તપસ્યાનો સંકલ્પ લીધો હતો, જે હવે પૂર્ણ થઈ ચૂક્યો હતો. જ્યારે તે તપસ્યા પૂર્ણ કરીને પાછો ફર્યો, તેનું હૃદય પ્રસન્ન હતું. રાજ્યની જવાબદારી નિભાવવા માટે તેણે સુગ્રીવને આભાર માન્યો અને પ્રેમથી પોતાના નાના ભાઈને ગળે લગાવ્યો. સુગ્રીવે આદરપૂર્વક બાલીનું સ્વાગત કર્યું, પણ તેના મનમાં એક ઊંડી ચિંતા હતી. તે જાણતો હતો કે જ્યારે બાલીને ખબર પડશે કે રાવણે મંદોદરીનું હરણ કર્યું છે, તો તેનો ક્રોધ સીમા પાર કરી જશે. અને એવું જ થયું. જેવું બાલીને સમાચાર મળ્યા કે લંકાનો રાજા રાવણ તેની પત્ની મંદોદરીને બળપૂર્વક પોતાની સાથે લઈ ગયો છે, તેની આંખોમાં લોહી ઉતરી આવ્યું અને તેની ક્રોધાગ્નિ વિકરાળ બની ગઈ. બાલીએ એક પળનો પણ વિલંબ કર્યા વિના લંકા તરફ કૂચ કરી. તે પૂરી ઝડપે દોડતો લંકાની સીમા સુધી પહોંચી ગયો અને ત્યાં પહોંચતા જ રાવણને લલકાર્યો, હે રાવણ, હું જોવા માંગુ છું કે તું કેટલો વીર છે. જો તારામાં હિંમત હોય તો બહાર આવ અને મારી સાથે યુદ્ધ કર. લંકામાં બેઠેલા રાવણને જેવું ખબર પડી કે બાલી તેના દ્વાર પર આવી પહોંચ્યો છે, તેનું હૃદય ભયથી કંપી ઉઠ્યું. બાલીનો પરાક્રમ અને શક્તિ તે અગાઉ જોઈ ચૂક્યો હતો. તે જાણતો હતો કે બાલીની સામે તેનું ટકવું અશક્ય છે. તેથી રાવણ ભયભીત થઈને એક મહેલથી બીજા મહેલમાં છુપાવા લાગ્યો. પરંતુ બાલી ક્યાં શાંત બેસવાવાળો હતો?
તે લંકાના દરેક માર્ગ પર ફરતો રહ્યો, દરેક ગલીમાં લલકારતો રહ્યો, રાવણ, જો તું સાચે વીર છે તો બહાર આવ. રાવણની દશા એવી થઈ ગઈ કે તે ક્યારેક આ ખંડમાં તો ક્યારેક તે ખંડમાં જઈને છુપાવા લાગ્યો. તે કોઈ ઉપાય શોધી શક્યો નહીં કે બાલી પાસેથી પોતાના પ્રાણોની રક્ષા કેવી રીતે કરવી. મંદોદરીએ લંકાને બચાવી. મંદોદરી આ બધું જોઈ રહી હતી. તે સમજી ગઈ કે જો બાલી અને રાવણનો સીધો ટક્કર થશે તો આખી લંકા યુદ્ધની આગમાં બળી જશે. ન જાણે કેટલા નિર્દોષ લોકો મરશે, ન જાણે કેટલા પરિવાર ઉજડી જશે. તેથી મંદોદરીએ લંકાને વિનાશથી બચાવવાનો નિશ્ચય કર્યો. તેણે રાવણને કહ્યું કે જો તું સાચે તારી પ્રજાના હિતેચ્છુ છે તો યુદ્ધ પહેલા એક બીજો ઉપાય કર. બાલીને મહેલમાં આમંત્રણ આપ અને તેને આતિથ્ય આપીને શાંત કરવાનો પ્રયાસ કર. જો તે ભોજન ગ્રહણ કરી લે તો તેના ક્રોધને શાંત કરી શકાય છે. રાવણ પહેલા તો ડરી ગયો, પણ મંદોદરીના આ સૂચન પર સહમત થયો. તેણે બાલી પાસે સંદેશો મોકલ્યો અને તેને મહેલમાં ભોજન માટે આમંત્રણ આપ્યું. બાલીને જ્યારે સંદેશ મળ્યો કે રાવણે તેને ભોજન માટે આમંત્રણ આપ્યું છે, તો તે વિચારમાં પડી ગયો, શું આ છળ છે કે સાચે રાવણની પશ્ચાતાપની ભાવના છે? પણ બાલીને પોતાની શક્તિ પર પૂર્ણ વિશ્વાસ હતો, તેથી તે મહેલ તરફ આગળ વધ્યો. મહેલમાં પ્રવેશતા જ રાવણ મંદોદરીની પાછળ ઊભો રહ્યો અને અત્યંત દીન ભાવે બોલ્યો, હે મહાબલી બાલી, હું એક બ્રાહ્મણ પુત્ર છું અને મારા વચનનું પાલન કરું છું. હું તમારી મહારાણીને આદર સાથે તમને સોંપી દઈશ, પણ તમે પહેલા મારી મિત્રતા સ્વીકારો અને મારું આતિથ્ય ગ્રહણ કરો. બાલી મંદોદરી તરફ જોતો રહ્યો. તેની આંખોમાં ક્રોધ હતો, પણ મંદોદરીએ પોતાના હાથ જોડી લીધા હતા. બાલીને સમજાઈ ગયું કે મંદોદરીએ લંકાને નરસંહારથી બચાવવા આ ઉપાય કર્યો છે. બાલીએ રાવણની વાત સ્વીકારી લીધી અને ભોજન માટે બેસી ગયો. જેમ કે સનાતન પરંપરામાં થાય છે, ભોજન હંમેશા પૃથ્વી પર બેસીને લાકડાના પાટલા પર લેવાય છે. બાલીએ પોતાના ભોજનને મંત્રોથી પવિત્ર કર્યું અને તેને ભોગ લગાવ્યો. રાવણે પોતાની કુટિલ ચાલનો ઉપયોગ કરીને પોતાની થાળીમાંથી એક ગ્રાસ ખાઈને તેને બાલીની થાળીમાં મૂકી દીધું. મંદોદરી જાણતી હતી કે બાલી ક્યારે કોઈનું જૂઠું ભોજન નથી કરતો, તેથી તેણે રાવણ પાસે આ કામ કરાવ્યું. બાલીએ જેવું આ જોયું, તેની આંખો ક્રોધથી લાલ થઈ ગઈ. તેણે અત્યંત પ્રચંડ ગર્જના કરી, જેથી સમગ્ર લંકા કંપી ઉઠી. બાલીની આ ભયંકર ગર્જનાથી મંદોદરી સહિત 70,200 રાક્ષસી સ્ત્રીઓના ગર્ભ પડી ગયા. આખી લંકામાં હાહાકાર મચી ગયો. મહેલથી લઈને ગલીઓ સુધી રાક્ષસી સ્ત્રીઓનો વિલાપ સંભળાવા લાગ્યો. રાવણ, જે પહેલેથી જ ભયભીત હતો, હવે પોતાનું મૃત્યુ સામે જોઈને કંપવા લાગ્યો. તે મંદોદરીની પાછળ જઈને છુપાવા લાગ્યો, કારણ કે તે જાણતો હતો કે બાલીની શક્તિથી બચવું અશક્ય છે. ગર્ભના કષ્ટથી પીડાતી મંદોદરી પોતાના દર્દને સમેટીને બાલીની સામે હાથ જોડીને ઊભી રહી. તેણે વિનીત સ્વરમાં કહ્યું, હે મહાત્મા, હે વૈષ્ણવ, હે બળવાનમાં શ્રેષ્ઠ બાલી, તમારી સામે આ રાવણ એક તુચ્છ પ્રાણી છે. આ માત્ર યોદ્ધા નથી, પણ આર્ષી વિશ્રવાનો પુત્ર પણ છે. તમે તો આર્શીવીરીએ પોતાની આંખો નમાવી અને ધીમા સ્વરમાં કહ્યું, હે મહાબલી, હું હવે તમારા યોગ્ય નથી રહી. આણે મારી સાથે જે કંઈ કર્યું તેના કારણે હું હવે તમારી પત્ની કહેવાવા લાયક નથી. હવે તમે મારી તરફ જોઈ પણ નથી શકતા. તમારા નિયમો પ્રમાણે જો કોઈએ કોઈનું જૂઠું ભોજન કર્યું હોય તો તે તેને સ્પર્શ નથી કરતું, તો પછી તમે મને કેવી રીતે સ્વીકારી શકો, જ્યારે મારું આખું અસ્તિત્વ હવે આ પાપમાં સમાઈ ગયું છે? આ સાંભળીને બાલીનો ક્રોધ થોડી ક્ષણો માટે શોકમાં બદલાઈ ગયો. તેણે મંદોદરી તરફ જોયું, પછી ઊંડો શ્વાસ લેતા કહ્યું, રાવણની ગર્જનાથી મારા પુત્ર અંગદનો જન્મ સમય પહેલા થયો હતો, જેના કારણે તેનું શરીર નબળું થયું. આજ પછી આ પાપીની ગર્જનાથી કોઈ બીજી માતા પોતાનું શિશુ ન ગુમાવે. આ કહીને બાલીએ ફરી એક પ્રચંડ ગર્જના કરી. આ વખતે તેની ગર્જના એટલી ભયાનક હતી કે લંકાની બધી ગર્ભવતી સ્ત્રીઓના ગર્ભ પડી ગયા. ચારે બાજુ હાહાકાર મચી ગયો. મહેલથી લઈને ગલીઓ સુધી માતાઓની ચીસો સંભળાવા લાગી. રાવણે પોતાના પ્રાણોની રક્ષા માટે ફરીથી મંદોદરીની પાછળ આશરો લીધો. હવે લંકા વિનાશના આરે હતી. મંદોદરીએ ફરીથી હાથ જોડીને કહ્યું, હે મહાબલી, તમારા બળનો કોઈ મુકાબલો નથી કરી શકતું, પરંતુ આ યુદ્ધ લંકાને પૂર્ણ રૂપે નષ્ટ કરી દેશે. રાક્ષસ અને વાનર બંને યુદ્ધમાં મરશે. શું તમે નિર્દોષોનું લોહી પોતાના હાથે વહાવવા માંગો છો? બાલીએ મંદોદરીની આંખોમાં જોયું. તેની આંખોમાં ફક્ત પ્રાર્થના હતી, કોઈ છળ નહોતું. તેણે થોડી ક્ષણો વિચાર્યું અને પછી ક્રોધિત થઈને બોલ્યો, જો આ તુચ્છ પ્રાણી ફરીથી કિષ્કિંધા તરફ જોશે તો હું તેને સ્વયં યમલોક પહોંચાડી દઈશ. બાલીએ રાવણને જીવનદાન આપ્યું. આ પછી બાલીએ રાવણને છોડી દીધો અને લંકામાંથી પાછો ફર્યો. પરંતુ હવે રાવણ બાલીના નામથી પણ ડરવા લાગ્યો.
તેણે કિષ્કિંધા તરફ જોવાનું પણ છોડી દીધું. તે જાણતો હતો કે જો તે ફરીથી બાલી સાથે ટકરાશે તો આ તેનો અંત હશે. બીજી તરફ મંદોદરી ગર્ભવતી હતી અને થોડા જ મહિનાઓ પછી તેણે એક પુત્રને જન્મ આપ્યો, પરંતુ જ્યોતિષીઓએ કહ્યું કે તેનો જન્મ અશુભ સમયે થયો છે, જે રાવણના મૃત્યુનો સંકેત આપે છે. રાવણે તે જ ક્ષણે નિર્ણય લીધો કે તેની સંતાનનું લાલનપાલન લંકામાં નહીં થાય. તેણે પોતાના જન્મેલા પુત્ર સહિત 62,000 નવજાત શિશુઓને એક નદીમાં વહેવી દીધા. આ બધા શિશુઓ એક વડના ઝાડ, બરગદના ઝાડ પાસે પહોંચ્યા અને ત્યાં જ આ વડનું દૂધ પીને બધા જીવિત રહ્યા અને ધીરે ધીરે મોટા થવા લાગ્યા. મિત્રો, આ બધા શિશુઓનું શું થયું? તેઓ મોટા થઈને કોણ બન્યા? મિત્રો, આ હું તમને આગલી વાર્તામાં જણાવીશ કે પછી આગળ શું થયું. મિત્રો, આ કથા મને વડીલો, આર્ષ મુનિઓ અને લોક પરંપરામાંથી સાંભળવા મળી છે. હું તેની સચ્ચાઈની ગેરંટી નથી આપતો, પરંતુ તેમાં છુપાયેલી શીખને સમજવી જરૂરી છે. સાચું અને ખોટું નક્કી કરવાનું તમારી બુદ્ધિ અને સમજ પર છે. આ વાર્તાનું આગળનું રહસ્ય જાણવા માટે અમારી સાથે જોડાયેલા રહો આ ચેનલથી. કૃપા કરીને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. તો ચાલો ફરી મળીશું આગલી વિડીયોમાં આવી જ એક ધાર્મિક વાર્તા સાથે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.